નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટાન્ઝાનિયાના દારેસલામમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના સંતોના સાનિધ્યમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ટાન્ઝાનિયાના દારેસલામમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીની અનુજ્ઞાથી સંતો સત્સંગ પ્રચારાર્થે પહોંચ્યા છે. દારેસલામમાં સંતોના સાનિધ્યમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી સહજાનંદ સ્વામી, હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસ સ્વામી તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હરિભક્તોની ઉપસ્થિતિમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ જીવનપ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ઈસવીસન 1960ની સાલમાં ટાન્ઝાનિયાના બિઝનેસ સિટી તરીકે ઓળખાતા દારેસલામમાં પધાર્યા હતા અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ પધાર્યા છે અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પણ પધાર્યા છે. અહીં વસતા નારાયણપુર કચ્છના પરમ ભગવદીય શ્રી જાદવજીભાઈ પ્રેમજીભાઈ અને સંસ પરિવારની પ્રાર્થનાનો સ્વીકાર કરી અહીંયા હરિકૃષ્ણમાં સાથે પધાર્યા છે. ત્યારે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા વસતા શ્રી સ્વામિનારાયણ ગાદીના હરિભક્તો શિક્ષાપત્રીનો સમૂહપાઠ કર્યો હતો, તેમજ પધરામણી, સંતવાણી, કથા વાર્તા, કીર્તન ભક્તિ વગેરેનો અલભ્ય લાભ માણ્યો હતો. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Tanzania. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.